રાજકોટમાં રાજ્યસભાના સાંસદ અને મારુતિ કુરિયરના માલિક રામ મોકરિયાની ઓફિસને ફાયર સેફ્ટી માટે નોટિસ ફટકારવામાં આવી છે. વિગતે વાત કરવામાં આવે તો રામ મોકરિયાની મારુતિ કુરિયરના કોર્પોરેટ હાઉસમાં ફાયર NOC ન હોવાનો ઘટસ્ફોટ કરવામાં આવ્યો છે. સાંસદ દ્વારા 2 દિવસની મુદત બાકી હોવાનું જણાવાતા મહાપાલિકાની ટીમે સીલ માર્યું નથી. નોંધનીય છે કે અગાઉ ફાયર શાખા સામે સાંસદ રામ મોકરિયાએ લાંચનો આક્ષેપ પણ લગાવ્યો હતો. આખા રાજકોટમાં ફાયર NOC વિનાના એકમોને સીલ લગાવતી મહાપાલિકા ભાજપના સાંસદ સામે નતમસ્તક કેમ થઈ ગઈ? આખરે નેતાને કેમ સાચવવામાં આવે છે? નાગરિકો માટે અને વીઆઈપી નેતાઓ માટે નિયમો જુદા જુદા હોવાની લાગણી રાખતી હોવાનું સામે આવ્યું છે. આ માટે સામાન્ય લોકો અને નેતાઓ વચ્ચે ભેદભાવ રાખવામાં આવે છે. શું કાયદાઓ માત્ર સામાન્ય લોકો માટે જ છે?
મારુતિ કુરિયર સર્વિસમાં આગ લાગેલી હતી ગયા મહિનામાં. એટલે એ સંદર્ભે જે જગ્યાએ આગ લાગે ત્યાં ફાયર સેફ્ટીના નિયમ મુજબ બધા સાધનો છે કે કેમ તે બધી ચેકિંગ કરવાની જવાબદારી ફાયર બ્રિગેડની હોય છે. એટલે ત્યાં ફાયર એક્સટિંગ્યુશરને એવું હતું અને આગ લાગી ત્યારે એ લોકોના કર્મચારીઓ દ્વારા બુઝાવેલ હતી અને અમારું ફાયર ફાઇટર બી ગયું હતું. ત્યારબાદ ત્યાં આપણે ફાયર સેફ્ટીના નિયમ મુજબ જે એમની બિલ્ડિંગ 9 મીટરથી વધારે હાઇટમાં છે એટલે તેઓને નોટિસ આપેલી છે અને નોટિસ અન્વયે ફાયર સેફ્ટીના જે જે નિયમ મુજબ આપણે ફાયર સિસ્ટમ ફિટ કરાવવી પડે એ ફિટિંગ કરાવવા માટે આપણે એમને સૂચના આપેલી છે.
સાહેબ, શું નિયમ શું હોય છે? કેટલાથી કેટલા સુધીનો?
એ બિલ્ડિંગ કોમર્શિયલ બિલ્ડિંગ છે અને ફાયર એક્ટના જે રૂલ્સ મુજબ 9 મીટરથી વધારે હાઇટ હોય કોમર્શિયલ બિલ્ડિંગની તો એની અંદર આપણે ફાયરના નિયમ મુજબ હાઇડ્રન્ટ સિસ્ટમ ફિટિંગ કરવી ફરજિયાત છે. અલાર્મ સિસ્ટમ, પછી ફાયર એક્સટિંગ્યુશર એ બધું લગાવવું જરૂરી છે. એટલે એ સંદર્ભે આપણે એમને નોટિસ આપેલી છે.
સાહેબ, નોટિસ ક્યારે આપીને કેટલા સમયમાં ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ?
નોટિસનો પીરિયડ એક વીકનો હોય છે, એટલે લગભગ 5 એક દિવસ કે 6 દિવસ જેવું થયું છે. નોટિસ અમારા બીજા ઓફિસર છે એમના દ્વારા અપાયેલી છે અને એ સંદર્ભે એ લોકો ફાયર સિસ્ટમ ઝડપથી ફિટ કરી આપશે એવું ગઈકાલે એમના કર્મચારીઓ દ્વારા જાણવા મળેલું છે.